અલા એ કમ્પાઉન્ડર, દસ નંબરના પેશન્ટને દોગાબાનો દોડું હુંગાડીને હોશમાં લાવો અને આઠ નંબરના પેશન્ટને ગેસનો બાટલો ચડાવો. અરે સાહેબ, બે નંબરનું પેશન્ટ તો ઉપમા મોગે છે. એને કે તારા બાપને બાળ મંદિર નથી ખોલ્યું, એમ કરી એને રાતના વાસી ભાત ખવડાવી દે. અને ત્રણ નંબરના પેશન્ટને કઈ ઇન્જેક્શન આપવાનું? એ તારે નથી આપવું, એ હું આપી દઈશ. એકવાર મેં તને કીધું તું તાવનું ઇન્જેક્શન આપને, તે ઝાડાનું આપી દીધું તું. એ કમ્પાઉન્ડર, આ વાસ શેની આવે છે વાસ? અરે સાહેબ, એ તો ચાર નંબરનું પેશન્ટ પાદી ગયું છે એટલે આ ગંધવી માર્યું છે દવાખાનું. એ પેશન્ટ વિશે એવું ના બોલાય, પેશન્ટ આવે છે તાર તો આપણું ઘરેડે છે. ઉભા રહો, સ્પ્રે મારી નાખું. સારી બાસ આવે છે હો સાહેબ. લપકા કર્યા વગર પેશન્ટમાં ધ્યાન આલ, લપકા કરે લપ લપ. નમસ્તે સાહેબ. Corona go, corona go. અરે સાહેબ, આને કોરોના નથી થયો. અરે આ સાહેબ રાતે હૂતો હતો ને તો એક ભાગની દાઢી ઉદરા કેટીને દાતા રહ્યા છે, એટલે એને મોઢું બોધ્યું છે. આ મોટો બોધીને આવે છે ચિયાકને મરાવી નાખે ને એવું છે એમને. ઉદડા મારવાની દવા જુએ છે એમને. જો ભાઈ, આવા કેસે મારી પાસે ઘણા આવતા હોય છે. ઉદડા મારવાને નોમે દવા લઈ જાય છે ને ઈ જ મારા હાહરા પૈન મરી જાય છે, પછી નોમ અમારો આવે છે. જો ભાઈ, બાયડીના ડખા તો રોજ હોય, પણ એમાં કોઈ થોડું મરવાનું હોય. અરે સાહેબ, પણ એ તો વોઢો છે, વોઢો. અરે સાહેબ, ઓલું હાથ નંબરનું પેશન્ટ તો બધાને છૂટો સટ્ટો મારે છે. મારું હાહારું એ તો લોહી પઈ ગયું છે. આપણે ઓદરા મારવાની દવા નથી લેવાની સાહેબ, એને દાઢી આવે એની દવા લેવાની છે. અને સાહેબ, પાંચ નંબરના પેશન્ટને પીળ્યો છે, એને કયું ઇન્જેક્શન આપવું? એ નમસ્તે સાહેબ. આવો, બેહો બેહો. આ મારો ડાબો પગ આખો રાતો રાતો થઈ ગયો છે. તમે ક્યાં ગયા તા ભાઈ? હો સાહેબ, રાતે છેતરે તો જો તો મારા કાકાને ટિફિન આલવા. રાતો પગ રાતે અંધારાનો છેતરે જોતો તો તો ભાઈ તમને પીળિયો થઈ ગયો, પીળિયો. હા સાહેબ. એમાં એમ કરો ભાઈ, મારા કને છે ને લોખંડના બે પગ પડ્યા છે ને એક લાકડાનો હીધું ખાયેલો પગ પડ્યો છે. તમારે નાખવા હોય તો અડધી કિંમતમાં નાચી આલો રામ હું તો. તો લોખંડનો પગ કેટલાનો આવશે સાહેબ? લોખંડનો છે એ ત્રણસો પચાસ રૂપિયાનો આવશે ને લકડાનો છે અઢીસો રૂપિયાનો આવશે. તમારે ચિયો નાખવા છે કહો મને. તો આપણે લકડાનો રાખો અઢીસો વાળો સાહેબ, એમાં હીધું તો નહીં વળે ને? ગેરંટી કે મેં નહીં આવે ભાઈ. એના માટે પણ તમારે બે દાડા પછી આવવું પડશે, બુધવારનું આવવું પડશે. તો તમને કાગળ લખી ના લો. એ કમ્પાઉન્ડર જોજો, ભંગારના વાડામાંથી ગુલો હડેલો પગ બારો કાઢીને રાખજે, એક પેશન્ટને નાખવાનું છે આપણે. બુધવારનું પેશન્ટ આવવાનું છે, તું તૈયાર કરીને રાખ બધું. હું આવું રહો ઘરે જઈને. આ વાયરને બહાર ચો પહેરાયા છે.